હેલો એવરીવન, તો શું તમારા વાળ પણ બહુ જ ખરવા લાગ્યા છે કે વાળમાં ડેન્ડ્રફ થઈ ગયો છે અથવા તો ઉંમર પહેલાં વાળ સફેદ થવા લાગ્યા છે? તો આ વિડીયો તમારા માટે જ છે. આજે હું તમને ઘરે shampoo banavvani rit શેર કરીશ, જેનાથી વાળને લગતી દરેક પ્રોબ્લેમ ફક્ત એક જ વખત તમે ઉપયોગ કરશો ને તેનાથી સોલ્વ થઈ જશે અને તમારે માર્કેટમાં મળતા shampoo કે ઓઇલ લેવાની ક્યારેય જરૂર નહીં પડે. shampoo બનાવવા માટે મેં અહીંયા લોખંડના તળિયાવાળી એક કઢાઈ લીધેલી છે. કઢાઈને પહેલાં ગરમ થવા માટે મૂકી હતી. કઢાઈ હલકી એવી ગરમ થઈ જઈને ત્યારબાદ તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જો તમારા પાસે લોખંડની તળિયાવાળી કઢાઈ ના હોય ને તો તમે કોઈ પણ કઢાઈ લઈ શકો છો. હવે આપણે shampoo બનાવવા માટે અરીઠાનો ઉપયોગ કરીશું. તમે આ રીતે આખા અરીઠા અથવા તો અરીઠાનો પાવડર લઈ શકો છો. મેં અહીંયા ત્રણ ચમચી જેટલું લીધું છે. અરીઠાનો ઉપયોગ વર્ષોથી વાળને ક્લીન કરવા માટે થતો આવ્યો છે, જે વાળને અંદર સુધી ક્લીન કરે છે અને તેમાં કોઈ પણ કેમિકલ નથી આવેલું હોતું, તો તે વાળને નુકસાન નહીં કરે, પરંતુ વાળને ક્લીન કરવાની સાથે જેટલી પણ પ્રોબ્લેમ્સ હશે ને તે બધી સોલ્વ કરવામાં મદદ કરશે. હવે તેમાં આપણે ત્રણ ચમચી જેટલો જ shikakaiનો પાવડર એડ કરીશું. જો તમારી પાસે આખું shikakai અવેલેબલ હોય તો તમે અરીઠા, shikakai અને બધા આખા ઇન્ગ્રીડિયન્ટ્સનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તે પ્રોસેસ લાંબી થઈ જતી હોય છે. પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ લેવા, પછી તેને ક્લીન કરવા, તેને પલાળવા અને પછી તમે તેનો ઉપયોગ કરી શકો છો. તેના કરતાં તમે આ રીતે માર્કેટમાં મળતા પાવડરનો ઉપયોગ લેશો ને તો shampoo ખૂબ જ જલ્દીથી બની જાય છે અને તેના રિઝલ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આપણે તેમાં ત્રણ ચમચી જેટલા સૂકા આમળાનો પાવડર એડ કરીશું. આ બધા જ પાવડર તમને કોઈ પણ એક નજીકની આયુર્વેદિક સ્ટોર હોય ત્યાં અથવા તો ઓનલાઈન બધા માર્કેટ પ્લેસીસ પર મળી જશે અને ખૂબ જ ઓછી પ્રાઇસમાં આ બધા પાવડરનો એકસાથે તમને કોમ્બો પણ મળી જશે. હવે આપણે તેમાં બે ચમચી જેટલો મેથીનો પાવડર એડ કરીશું અને બે ચમચી જેટલો હિબિસ્કસ પાવડર એડ કરીશું, જે જાસૂદના ફૂલને સૂકવીને બનાવવામાં આવતો હોય છે. હવે એક મોટી ચમચી જેટલા રોઝમેરી લીવ્સ જે મળતા હોય છે તેનો મેં પાવડર કરી લીધો છે, તો તે એડ કરીશું. હવે બધું સરસ રીતે મિક્સ કરતા જઈએ. shampoo બનાવવાની આખી પ્રોસેસ છે ને એ આપણે ગેસની સ્લો ફ્લેમ પર કરવાની છે. હવે આ સમયે ટેક્સચર થોડું થીક લાગે તો તમે ફરી વખત એક ગ્લાસ જેટલું પાણી એડ કરી શકો છો. હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ અને ગેસની સ્લો ફ્લેમ પર દસથી પંદર મિનિટ માટે આપણે તેને થવા દઈશું. ત્યારબાદ હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને તે રૂમ ટેમ્પરેચર પર આવી જઈને ત્યાં સુધી તેને ઠંડુ થવા દઈશું. હવે રૂમ ટેમ્પરેચર પર આવી જઈને ત્યારબાદ આ રીતે આપણે તેને ગાળી લઈશું.
અને હવે shampoo એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે, તો આ રીતે કોઈ પણ એક બોટલમાં આપણે તેને ભરી અને સ્ટોર કરીશું. આ shampoo ને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને ઘણા લોકોની કમ્પ્લેન આવતી હોય છે કે ઘરે ઘરે બનાવેલું shampoo બહુ જ જલ્દીથી બગડી જાય છે, તો આ shampoo ને તમે ફ્રીઝમાં સ્ટોર કરશો ને એટલે એક મહિના સુધી ક્યારેય પણ નહીં બગડે. shampoo ની સાથે જ મેં ઘરે તેલ બનાવવાની રેસીપી પણ શેર કરેલી છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આ shampoo ના ફક્ત એક જ ઉપયોગથી તમારા વાળને લગતી જે પણ પ્રોબ્લેમ્સ હશે ને તે એકદમ જલ્દીથી સોલ્વ થઈ જશે. તમે જોઈ શકો છો, આ shampoo થી ફોગ પણ ક્રિએટ થઈ છે. તો તમે પણ ઘરે આ shampoo જરૂરથી બનાવજો અને તમારા બધા જ ગ્રુપમાં આ વિડીયોની લિંકને શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને subscribe કરી દો. Thank you.